નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્યમાં બેલેટ પેપરથી ચૂંટણી યોજવા આમ આદમી પાર્ટીની માંગ. મુખ્યમંત્રી વિજય રૂપાણી વિશ્વવિખ્યાત ક્વાટની આદિજાતિ મેળામાં જોડાયા. કોંગ્રેસના અગ્રણી નેતા મૌલીન વૈષ્ણવના માતૃશ્રીની શ્રદ્ધાંજલિ આપતા વિવિધ મહાનુભાવો. નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ સો દિવ્યાંગ બાળકોને મુંબઈ દર્શન કરાવશે. આમ આદમી પાર્ટી પંજાબમાં વિરોધ પક્ષની ભૂમિકા મળતા હવે ગુજરાતમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે અત્યારથી જ આમ આદમી પાર્ટીને બૂથ લેવલથી પોતાનું સંગઠન મજબૂત કરવાની કવાયત હાથ ધરી છે. ગઈકાલે અમદાવાદની મુલાકાતે આવેલા દિલ્હીના સરકારના કેબિનેટ મંત્રી ગોપાલ રાય ગુજરાતના પ્રભારી તરીકે બનાવાયા છે. ગોપાલ રાય પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં પોતાનું સંગઠન મજબૂત બનાવશે. આગામી છવ્વીસ માર્ચે ગાંધીનગરમાં કેજરીવાલના સભામાં વીસ હજારથી વધુ બૂથ કાર્યકરો હાજર રહેશે.
आदमी पार्टी का अल्टरनेट एक विजन के साथ अल्टरनेट है और इसीलिए पंजाब में हमें जो सपोर्ट मिला है जितना, या गुजरात के अंदर जो हमारे साथ लोग खड़े हैं, हमारे साथ जो आम आदमी पार्टी में जुड़े हैं और जो जुड़ रहे हैं, उसमें से नब्बे परसेंट वो लोग हैं जो बदलाव चाहते हैं, विचारधारात्मक आधार पर जुड़ रहे हैं। तो आम आदमी पार्टी दिल्ली के अंदर जो हम काम कर रहे हैं उसको उसके मॉडल के आधार पर हम खड़ा करना चाहते हैं, हम करने के लिए करना चाहते हैं। हमारा कोई व्यक्तिगत दुश्मनी नहीं है कि हम भाजपा में थे और हमें नहीं मिला सेटलमेंट तो हमने आप एक मोर्चा खोल लिया। तो this is a different between others, alternate and Aam Aadmi.
E V M મામલે ગોપાલ રાયે જણાવ્યું હતું કે હજુ ગુજરાતમાં ચૂંટણી માટે ઘણો સમય છે, આથી ચૂંટણી પંચે ગુજરાતમાં બેલેટ પેપર દ્વારા ચૂંટણી યોજવા યોજવી જોઈએ તેવી માંગ પણ કરી હતી. આ મુદ્દે આમ આદમી પાર્ટીનું ગુજરાત પ્રતિનિધિ મંડળ રાજ્ય ચૂંટણી પંચને અઢાર માર્ચની રજૂઆત કરશે અને બેલેટ પેપર દ્વારા ચૂંટણી યોજવા રજૂઆત પણ કરવાશે. ગુજરાતમાં વહેલી ચૂંટણી યોજવાના પ્રશ્નમાં ગોપાલ રાયે જણાવ્યું હતું કે ભાજપની સરકાર આમ આદમી પાર્ટી કામગીરીથી ડરી ગઈ, આથી હવે આમ આદમી પાર્ટીને ગુજરાત પોતાનું સંગઠન મજબૂત કરવા સમય ન મળે તે માટે વહેલી ચૂંટણી યોજવાની વાતો ભાજપની સરકાર કરી રહી છે. જ્યારે ગુજરાતમાં ત્રીજા મોરચાની સફળ થયો નથી તે માટે ગોપાલ રાયે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી એક વિચારધારા, આમ આદમી પાર્ટીની કામ કરવાની વિચારધારા એક અલગ છે. આથી ત્રીજો મોરચો અહીંયા સફળ થશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળાનો નિહાળ્યો હતો. કલા સંસ્કૃતિના રંગોત્સવની ઉજવણીમાં વનબંધુ સાથે જોડાઈને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. કવાંટનો મેળો છોટાઉદેપુર પંથકમાં હોળી મેળામાં શિરમોર ગણાય છે. રાજ્યના મુખ્યપ્રધાન ગેર મેળાના કવાંટ આવ્યા હોય એવી આ પ્રથમ ઐતિહાસિક ઘટના છે. મુખ્યમંત્રી આદિજાતિઓ માટે દિવાળીથી પણ અનેરું મહત્વ ધરાવતો હોળીનો આ મેળો આદિજાતિ વનબંધુઓના જીવનમાં આનંદ, ઉત્સાહ, ઉમંગ, સમૃદ્ધિ અને આરોગ્યના નવીન રંગોની રંગોની રંગોળી પૂરે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્યના આરોગ્ય નીતિ હેઠળ પ્રત્યેક આદિજાતિ જિલ્લામાં એક મેડિકલ કોલેજ શરૂ કરવાની, આદિજાતિ સંતાનોને તબીબી બનાવવાનો માર્ગ મોકળો કરવાનો સરકાર કટિબદ્ધ છે. રાજ્ય સરકારે પૈસા એક્ટ અમલીકરણથી આદિજાતિના ક્ષેત્રના લોકો વચેટિયા વગરની વિકાસની બહુમૂલ્ય તકો અને અધિકારો ઉપલબ્ધ કરાવ્યા છે. તેમણે સિકલ સેલ એનિમિયા પીડિત આદિજાતિઓ માટે નિર્વાહ ભથ્થું તથા વિનામૂલ્યે સારવારની સુવિધા અને એકલવ્ય નિવાસી દ્વારા આદિજાતિ સંતાનોની ગુણવત્તાભર શિક્ષણની ઘરઆંગણાની સુવિધા, આદિજાતિ વિસ્તારની શાળા શાળાઓમાં શિક્ષકોની ભરતી વિશેષ છૂટ, આરોગ્ય તંત્રનું મજબૂતીકરણ સહિત આદિજાતિ અને સર્વ સમાજ કલ્યાણના રાજ્ય સરકારના આયોજનો રૂપરેખા આપી હતી. જિલ્લા કલેક્ટર વિજય ખરાડે સૌને આવકારીને તથા પ્રવાસન વિભાગની મદદથી ગેર ગેરના મેળાને ભારતીય લોકકલા પરંપરાનું પ્રવાસનું પર્વ બનાવવાની રૂપરેખા આપી હતી. આદિજાતિ લોક નૃત્ય શૈલી સાથે દેશભક્તિના ગીતોની રમઝટ સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે આદિજાતિ કલ્યાણના રાજ્યમંત્રી શબ્દચરણ તડવી, મુનિ રાજેન્દ્ર મુનિજી મહારાજ, આદિવાસી વિકાસ નિગમના અધ્યક્ષ કુબેરભાઈ ડિંડોર, ગજેન્દ્રસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ મૌલિન વૈષ્ણવના માતૃશ્રીનું તાજેતરમાં વડોદરા ખાતે અવસાન થતા જેની પ્રાર્થના સભા વડોદરાના ગદલપુર વિસ્તારમાં આવેલ લાયન્સ હોલ ખાતે યોજાઈ હતી. આ શ્રદ્ધાંજલિ સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયા અને સિદ્ધાર્થ પટેલ, અમદાવાદ શહેર પ્રમુખ ચેતન રાવલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા દિનેશ શર્મા, પૂર્વ સાંસદ તુષાર ચૌધરી, પ્રવક્તા નિશિત વ્યાસ, હિમાંશુ વ્યાસ, ડોક્ટર મનીષ દોશી, ઉમાકાંત માકડ સહિત કોંગ્રેસના અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કોંગ્રેસના અગ્રણીઓ ઉપરાંત જ્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ, વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વડોદરાના mayor Bharat Dagar, municipal commissioner, media જગતના અગ્રણીઓ, પોલીસ ઉચ્ચ અધિકારીઓ તેમજ મિત્રો, શુભેચ્છકોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મૌલિન વૈષ્ણવના માતૃશ્રીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેની રજત જયંતિની ભાગરૂપે સપનો કી ઉડાન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સ્પેશિયલ બાળકોને અમદાવાદથી મુંબઈ પ્લેનમાં એક દિવસની મુસાફરી કરવામાં આવશે. જે નવજીવન ટ્રસ્ટમાંથી ચોપન, ઉત્થાન સંસ્થામાંથી છેતાલીસ બાળકોને લઈ જવાશે, એમ કુલ સો બાળકોનો સમાવેશ આ પ્રોગ્રામમાં થાય છે. તેમની સાથે છપ્પન એસ્કોર્ટ પણ સામેલ થશે. આ બાળકોની મુસાફરી મુંબઈ માટે એક દિવસ રહેશે, જેના માટે તેઓ અઢાર માર્ચના રોજ સવારે સાડા પાંચ કલાકે ફ્લાઇટમાં બેસીને મુંબઈ જશે. તેમને તેઓને બે ફ્લાઇટમાં મુંબઈ લઈ જવાશે, જ્યાં તેમને સિદ્ધિવિનાયક મંદિર, Nehru Science Centre, Gateway Gateway of India, Elgin Garden, Mahalakshmi મંદિર, હાજી અલી, જુહુ ચોપાટી, ફિલ્મ સ્ટાર્સના બંગલાઓની મુલાકાત કરવામાં આવશે. તેમજ હોટલમાં જમાડ્યા બાદ સાંજે ભાવનગરવાળી ટ્રેનમાં રિટર્ન કરવામાં આવશે.
એક બે દિવસની પિકનિક એવી રાખી કે ભાઈ, વિમાનમાં એ લોકોને લઈ જવા, જેથી એમને વિમાનમાં બેસવાનો શોખ પણ પૂરો થાય અને જે અમારી સોશિયલાઇઝેશન એમને ડેવલપમેન્ટ કરવાનું છે એના પર ધ્યેય સિદ્ધ થાય. એ હેતુસર અમે આ પિકનિકનું આયોજન કર્યું છે. અને ખાસ અમારી સંસ્થાને રજત જયંતિ વર્ષ ચાલી રહ્યું છે, ચોવીસ વર્ષ પૂરા થઈને પચીસમું વર્ષ ચાલી રહ્યું છે. એ નિમિત્તે અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેથી જે ગરીબ ઘરના બાળકો છે, જે કદી પ્લેનમાં બેસી નથી શકવાના, એવા બાળકોને અમે પાલડી સ્થિત ઉત્થાન તાલીમ કેન્દ્રના છેતાલીસ અને અમારા નવજીવનના ચોપન, એમ સો બાળકોને અમે મુંબઈ જઈ લઈ લઈ જઈએ છીએ. જતી વખતે અમે બાય પ્લેન છે, સ્પાઇસ જેટ અને ઇન્ડિગોમાં અમારી ટિકિટો બંને પ્લેનમાં બુક કરાવેલી છે.
આ અંગે નવજીવન સ્કૂલના પ્રિન્સિપાલ નિલેશ પંચાલે જણાવ્યું કે લાયન્સ ક્લબ, ડિઝાયર અને અન્ય બીજા દાતાઓને અમને આ ટ્રીપ માટે મદદ કરી છે. એક સાથે સ્પેશિયલ ચાઇલ્ડ આ રીતે પહેલી વાર લઈ જવામાં આવી રહ્યા છે, જેનો ચાર પ્રકારે રેકોર્ડ નોંધાશે. આ ઉપરાંત મંજૂરી મળશે તો આમિર ખાન, સુનિલ શેટ્ટી જેવા સ્ટાર સાથે બાળકોની મુલાકાત પણ કરાવીશું. એક સાથે સો સ્પેશિયલ ચાઇલ્ડ બાળકોને લઈ જવા બદલ Golden Book of World Record, Limca World Record, India Book of World Record અને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયામાં સ્થાન પામશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.